એક સામાન્ય નાગરિકના તલાટીએ જાતિના દાખલા માટેના ઓરિજિનલ ડોક્યુમેન્ટ સહિત ઓરિજિનલ દાખલો પણ ફાડી નાખ્યો જાતિનો દાખલો કાઢવા માટે દસ થી બાર દિવસ થાય છે અને ગામડાના અંતરિયાળના લોકોને તો સાત થી આઠ હજારનો ખર્ચો થાય છે ત્યારે એક સામાન્ય માણસનો એક તલાટી સામાન્ય ભૂલને કારણે ઓરિજિનલ ડોક્યુમેન્ટ ફાળવું કેટલું યોગ્ય આ ઘટના મામભાચા ગામની છે તમે ક્યાં રહો છો તે બાબતે જણાવશો મારું નામ સુમનભાઈ સોમાભાઈ ગવળે અને રહેવાસી મહાભાચા તાલુકો ધરમપુર જિલ્લો વલસાડ સુમનભાઈ શું ઘટના ઘટી આપની સાથે મેં જાતિના દાખલા માટે આવેલો અને જાતિના દાખલા માટે બધા કાગળિયા તૈયાર કરીને તલાટી પાસે પેઢી નામું બનાવવા ગયો એટલે તલાટી મારા બધા ઓરિજિનલ કાગળ જે ખરા ને ફાડીને ફેંકી દીધા શું કંઈ એવું કંઈ ઘટ્યું કે આ ફાડીને ફેંકવાની શું જરૂર પડી એમણે એ પહેલેથી જ એ ના પાત્ર હતો મને કે આ નહીં થાય નહીં થાય એ બેસી રહેલો કેમ નહીં થાય ખબર નહીં હવે એ મેં એને એમણે જે ઉંમરમાં કીધું હતું કે સાક્ષીની ઉંમર ઓછી છે પણ એને બીજા ફોર્મ પર જે પાંચમા તારીખે પાંચમી તારીખે સહી કરેલી એમાં ઉંમર તો એકદમ ઓછી હતી સાક્ષીની છવ્વીસ વર્ષ અને ઓગણત્રીસ ને પચીસ વર્ષ હતા એ ફોર્મ બધા લઈ ગયા એટલે એમને હાડી નાખ્યો હવે શું અપેક્ષા છે મારી ઉપર કે ભરો તમે મારી તો અપેક્ષા એ જ છે કે આ જાતિનો દાખલો ભની ગયેલો હતો

મામાબાચા ગામે તલાટી કામ મંત્રી તરીકે ફરજ બજાવતા શ્રી દ્વારા એમના તમામ ડોક્યુમેન્ટ સાથે સોગંદનામું કરેલ ઓરિજિનલ સ્ટેમ્પ પેપર પર ફાડીને નીચે ફેંકી દેવામાં આવે છે તો મારે તાલુકા વિકાસ અધિકારી અધિકારીશ્રીને આજે અમે લેખિતમાં ફરિયાદ કરી છે કે આવા તલાટીઓ જે આદિવાસી લોકોની વેદના નથી સમજતા કારણ કે જે આ જાતિનો દાખલો પાડાવવા માટે સાતથી આઠ હજાર રૂપિયાનો ખર્ચો થાય છે ત્રણ જેટલા સાક્ષીઓ જોઈએ છે સાક્ષીઓ લાવ લઈ જવાનું લાવવાનું એનું ભાડું એમનો રોજ પણ અમારા લોકો આપીને એમને લાવે છે અને આ તમામ પુરાવો ભેગા કરે છે ત્યારે આવા કહેવાતા તલાટી દ્વારા જે ડોક્યુમેન્ટ ફાડી નાખવામાં આવે છે એ કેટલું યોગ્ય જેથી અમે આજે તાલુકા પંચાયત કચેરી ખાતે ફરિયાદ કરીને માગણી કરી છે કે આવા તલાટીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને જો સસ્પેન્ડ કરવામાં ન આવ્યા તો આગામી દિવસોમાં તાલુકા પંચાયતની સામાન્ય સભામાં આ તલાટીનો નીચે બેસીને વિરોધ કરીશું અમારા આદિવાસી લોકો માંડ મજૂરી કરીને જીવે છે અને એમને પૂરતી સમજ ન હોય એના માટે તલાટીઓ પાસે બે નહીં પાંચ ધક્કા પણ ખાવા પડે છે તો તલાટીઓની ફરજ બને છે કે એમને ન સમજ પડતી હોય તો સમજાવવાનું કે ભાઈ આ ડોક્યુમેન્ટમાં ખામી છે આ ડોક્યુમેન્ટમાં ભૂલ છે એ સમજાવવાની એમની ફરજ આવે કારણ કે અમારા ટેક્સના પૈસા અમે એમને પગાર આપીએ છીએ અમારા સાહેબ નથી અમારા નોકર છે અને જ્યારે આ અમારા ટેક્સના પૈસે પગાર લેતો તલાટી અમારા આદિવાસીના ડોક્યુમેન્ટ ફાડી નાખતો હોય એ બિલકુલ ગેરવ્યાજબી છે